રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. તો જો મિત્રો, હમણાંથી ઘણા મિત્રોના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવતા હતા કે ભાઈ, તમારા ખેતીના વ્લોગના વીડિયો, તમે ડાંગરના વીડિયો કેમ નથી મૂકતા? તો અત્યારે કામમાં એવું છે કે ખેતીમાં કામ અત્યારે આપણે એકદમ હળવું પડી ગયું છે. ખાતર બાતર નાખવાનું બધું કામ ઓલરેડી પતી ગયું છે અને થોડી ઘણી ડાંગર નીંદવાની હતી એ આપણે નીંદી નાખી છે. આગળની ડાંગર હવે જોઈએ છીએ, મજૂર મળશે તો આપણે ડાંગર નીંદીશું, નકર આપણે ડાંગર નીંદવાનો આ વખતે બહુ પ્લાન નથી. અને પ્લસમાં કે પાંચ છ દિવસ પછી આપણે ડાંગરમાં બધે ખાતર નાખવાનું કામ ચાલુ કરવાનું છે, એટલે પછી આપણે વ્લોગ શૂટ કરીશું આપણા ખેતરના બધા જના. અને પછી આપણે part two one, part two, part three, part four એવી રીતના બધા પાર્ટ બનાવશું દરેક ખેતરના અલગ અલગ, બધી ડાંગર રોપ્યાનો સમય અને પ્લસમાં કેટલા દિવસની થઈ અને શું શું ખાતર નાખ્યું અને કેવી કેવી ડાંગર છે એ બધા જ વીડિયો આપણે પાછળથી શૂટ કરીશું. હજુ ડાંગર આપણી એક મહિનાની થઈ છે, પહેલાં રોપી હતી એ બધી ચાલીસ દિવસની આજુબાજુની ડાંગર થઈ છે. અત્યારે રાજ્યભરમાં વરસાદનો માહોલ છે, તો વરસાદ છટક છટક કામ કર્યા કરતો હોય છે. ખેતરમાં જઈએ તો ઠંડી ચડી જાય, આવવાનું કંઈ બીજું કામ થતું નથી. એટલે હમણાંથી બધું જ આપણે ખેતીનું કામ બંધ છે, એટલે બહારનું બધું અત્યારે કામ ચાલુ છે. અને આજે જો આપણે મારુતિ સુઝુકીની ગાડી એક ફ્રેન્ડની છે, થોડુંક આપણે સિટીમાં આણંદ કામ હતું એટલે એ પણ કામ પતાવ્યું અને ગાડી સર્વિસ કરવા માટે આપણે અહીંયા આગળ રોકાયા છીએ. અને જો આ એમનો કસ્ટમરનો રેસ્ટ રૂમ છે, જો હું તમને બતાવું જો. અને આ રૂમની અંદર એકદમ મસ્ત રૂમ છે કસ્ટમરને રેસ્ટ કરવા માટે અને બધી જ સુવિધા લોકો આલે છે. એસી પણ છે, ટીવી પણ છે. અહીંયા આગળ ટાઈમે ટાઈમે ચા આવી જાય છે, પાણી પણ આવી જાય છે. પ્લસ કોઈને એડવાન્સ ચા જોઈએ તો પણ ચા મળે છે. અને જો હું અહીંથી તમને આ લોકો અમની સર્વિસ સ્ટેશન બતાવું, જો આખો શોરૂમનું સર્વિસ સ્ટેશન છે. જો અહીંયા આગળ બધી જ ગાડીઓ સર્વિસ થાય છે આ જગ્યા પર. જો તો જે પણ મારુતિ સુઝુકીવાના કસ્ટમરો છે એમને અહીંયા આગળ આણંદની વચ્ચે સેન્ટર પેટલાદની અંદર સર્વિસ સ્ટેશન છે આ લોકોનું. અહીંયા આગળ બધી સુવિધા સારી છે, ફીડબેક પણ આ આ લોકો મસ્ત આપે છે અને કામ પણ જોરદાર વ્યવસ્થિત મસ્ત કરે છે. તો જેને પણ મારુતિ સુઝુકીની ગાડી હોય અને સર્વિસ કરવી હોય એ લોકોને પેટલાદ છે, બેસ્ટ સર્વિસ સ્ટેશન છે આમનું. સુવિધા પણ સારી આપે છે, ડિસ્કાઉન્ટ પણ તમને કરી આપે છે અને આ લોકોનો જવાબ પણ મસ્ત છે. એટલે બધા જ ને મારા અનુભવ પ્રમાણે અહીંયા આગળ બેટર છે. પછી જે લોકો જ્યાં કરાવતા હોય એ એમના માટે ઇનફ છે.